હું હંમેશા કથામાં કહું છું કે લોકો ફરિયાદ કરે, ભગવાન નથી મળતા, બહુ ભક્તિ કરીએ છીએ, બહુ માળા કરીએ છીએ, બહુ ધ્યાન કરીએ છીએ, પણ ભગવાન નથી મળતા. સાધન કરીએ છીએ પણ સાધ્યને ક્યાં માંગીએ છીએ? આપણે સાધન કરીએ છીએ, ધ્યાન કરીએ છીએ, katha શ્રવણ કરીએ છીએ, ભજન કીર્તન કરીએ છીએ, પણ બદલામાં આપણે શું માંગીએ છીએ? સંસાર. ભગવાન પાસે જઈને જ્યારે માળા કરીએ તો આપણે કહીએ તો એ જ છે ને કે પ્રભુ, હું દસ માળા કરું છું, મારે મારું આજે આટલું કામ કરી દો. પ્રભુ, હું katha શ્રવણ કરવા જઉં છું, હું katha કરાવીશ, હું શ્રીમદ ભાગવતનું શ્રવણ કરીશ અને કરાવીશ. શાના માટે? તો મારું આ કાર્ય જે અટક્યું છે એને પૂરું કરી આપો. તો કામ માટે, સંસાર માટે ભક્તિ કરીશું તો સંસાર જ મળશે. પણ ક્યારેક ભગવાનને જઈને એમ કહીએ કે પ્રભુ, આજે નેત્ર બંધ કરીને તમારા જે સ્વરૂપનું શ્રવણ કર્યું છે, જે રૂકમણીજીએ કર્યું, શું કહ્યું? શ્રુત્વા ગુણાન ભુવન સુંદર સારમેકમ, કે મેં તમારા ગુણોનું શ્રવણ કર્યું છે કે તમે ત્રિભુવન સુંદર છો, તો મેં જે તમારા ગુણોનું શ્રવણ કર્યું છે એ શ્રવણને યાદ કરીને નેત્ર બંધ કરીને તમારા દર્શન કરું છું, તમારી કલ્પના કરું છું અને તમારા પાસે તમને માંગુ છું. ભગવાનને કહીએ કે પ્રભુ, તમે અમને મળી જાઓ તો ભગવાન મળે ને. બાકી આપણે સંસાર માંગીશું તો સંસાર મળશે. કલયુગની અંદર આમ તો શાસ્ત્રોની અંદર કલયુગના ગુણ અવગુણ બતાવ્યા છે. આ કલયુગની અંદર સમય હોવા છતાં માણસ પાસે સમય નથી. શાના માટે? સદકાર્ય અને ભક્તિ માટે. એવામાં તમે બધા જે આવ્યા છો આટલે દૂરથી સમય કાઢીને સાત દિવસ રહેવું, સાત દિવસ katha શ્રવણ કરવી, આ આસપાસના મંદિર તીર્થ વગેરેના દર્શન કરવા, એ જે ભાવ સાથે તમે આવ્યા છો એ ભગવદ કૃપા છે, એ પ્રભુની કૃપા છે. એવા કળિયુગમાં જે કળિયુગની અંદર સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વારકાકૂટ ભાષિણ.
સત્યનો નાશ થઈ ગયો છે, તપ, શૌચ, દયા, દાન કંઈ જ રહ્યું નથી. એ કલયુગમાં, એ કલયુગના સમયમાં આ પૃથ્વી લોકને શ્રેષ્ઠ જાણીને દેવર્ષિ નારદ વિચરણ કરવા આવે. નારદજી જે ત્રણેય લોકમાં ગમે ત્યારે ગમે તે સમયે વિચરણ કરી શકે છે, વગર કોઈ પાબંદીએ દેવર્ષિ નારદને થયું કે આ તો પૃથ્વી લોક, જે પૃથ્વી લોક પર સ્વયં પરમાત્મા જાય, જે પૃથ્વી પર સ્વયં પરમાત્મા અવતાર ધારણ કરે, જે જે માટીમાં ભગવાન રમે, આ બધા તીર્થ, જ્યાં જ્યાં પ્રભુના ચરણ પડે એ સ્થાન તીર્થ થઈ જાય, તો એ કેટલું શ્રેષ્ઠ હશે. એમ સમજીને દેવર્ષિ નારદ આ પૃથ્વીલોક પર વિચરણ કરવા આવે. વિચરણ કરતા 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 દરેકે સ્થાનમાં જાય, દરેકે દરેક જગ્યાએ જુએ. હવે તમારાથી વિશેષ કલયુગને કોણ જાણે છે? અહીંયા બેઠેલા દરેક કલયુગને બહુ સારી રીતે જાણે છે, જાણે છે ને? સમાજમાં છીએ, પરિવારમાં છીએ, સંસારમાં છીએ, ગ્રહસ્થ જીવનમાં છીએ, અને ગ્રહસ્થાશ્રમમાં તો કલયુગનો અનુભવ વધારે થાય, ક્ષણે ક્ષણે થાય. એવો આ કળિયુગ છે જે ભક્તો માટે દુઃખદાયી છે. આ કલયુગના બધા અવગુણો જોઈ દેવર્ષિ નારદનું હૃદય દ્રવિત થઈ જાય. દેવર્ષિ નારદ વિચાર કરે કે ખરેખર ભગવાનનો ભક્ત આ પૃથ્વીલોક પર આ કળિયુગમાં કઈ રીતે જીવી શકે, જ્યાં સત્ય જ નથી, જ્યાં કોઈને કેમ છો કહેવાનો પણ સમય નથી, તો એવામાં કઈ રીતે જીવી શકે? આમ વિચાર કરતા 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 જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પોતાના ચરણથી ચાલ્યા છે, વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિમ, એવા વૃંદાવનમાં જઈ ચડ્યા. Vrundavan જેનું નામ જ Vrundavan છે. વૃંદા એટલે તુલસી, તુલસીનું વન ભગવાનને અત્યંત પ્રિય, જ્યાં પ્રભુએ રાસલીલા કરી છે, જ્યાં પ્રભુએ અનેક દૈત્યોનો અંત કર્યો છે, જ્યાં પ્રભુએ ગોપીઓને અપનાવી છે, જ્યાં પ્રભુએ ઉદ્ધવને મોકલીને પ્રેમ કોને કહેવાય, અને કે ઉદ્ધવને જ્ઞાન છે, જ્ઞાની બહુ છે ઉદ્ધવ, હવે જ્ઞાનમાં ને જ્ઞાનમાં એ ભૂલી ગયા છે કે ભગવાનને જ્ઞાન કરતા પ્રેમની જરૂર વધારે છે, કારણ કે પ્રભુ તો અનંત જ્ઞાની છે, એમને જ્ઞાન આપવાની જરૂર નથી. કોઈ કહે કે અમે ભગવાનને છપ્પન ભોગ ધરાવીએ, આમ કરીએ તેમ કરીએ, ખૂબ શૃંગાર કરીએ, ખૂબ આરતી પૂજા કરીએ, બધું કરીએ, પણ દૂર બેસાડીએ. શું કરીએ? દૂર બેસાડીએ. ભગવાન તમે મંદિરમાં, અમે ઘરમાં. એ તમારું ઘર, આ અમારું ઘર, તમે ત્યાંના, અમે અહીંયાના. તો પ્રભુને એવી ભક્તિ નથી ગમતી. પ્રભુને તો જે પ્રેમથી એમ કહે, બ્રજવાસીઓ શ્રી કૃષ્ણને ક્યારેય તમે નથી કહેતા, તું કહીને બોલાવે છે. કેમ? કે તું અમારો છે, એ અધિકાર કે જેમ અમે તારા છે એમ તું અમારો છે. કેમ વૃંદાવનમાં આજે પણ ભક્તિ નૃત્ય કરે છે, કલયુગમાં પણ ભક્તિ નૃત્ય કરે છે? કારણ કે krishna સાથે સંબંધ છે અને આપણો krishna સાથે સંબંધ નથી. આપણે કૃષ્ણને દૂર કરી દીધા. આમ તો આપણા નજીક છે ને દ્વારકાધીશ, પણ દ્વારિકાધીશને આપણે દૂર કરી દીધા. આપણે દ્વારિકાધીશને દ્વારિકામાં જ રહેવા દઈએ છીએ, સાથે ક્યાં લઈ જઈએ છીએ? જે રીતે ભલે તમારા સાથે તમારા પુત્ર, પુત્રી, પત્ની, પૌત્ર વગેરે નથી, પણ તે છતાંય તમારા હૃદયમાં એ ફરતા જ રહે છે. દૂર કરી શકો તમે એમને? એમ કહી શકો કે તમે અમારા નથી, તમે અલગ છો, પેલું ઘર તમારું, આ ઘર તમારું નહીં? ના, એમના માટે તો શું કહીએ છીએ, આ બધું તમારું જ છે ને, આ બધું તમારા માટે જ છે. તો એવું ક્યારેક પરમાત્મા માટે થાય કે આ બધું તમારું જ છે ને પ્રભુ, તમારું આપેલું અમે તમને ધરાવીએ છીએ. બ્રજમાં એ છે, વૃંદાવનમાં એ છે, બ્રજવાસીઓમાં એ ભાવ છે કે તું જ અમારો છે, અમે જ તારા છીએ. તો પછી આ ફોર્માલિટી શાની? આમ કરાય ના કરાય, તને બોલાવાય ના બોલાવાય, જગાડાય ના જગાડાય.